નમસ્તે મિત્રો, તારીખ 26/10/2025 રવિવાર લાભ પાંચમના દિવસે મારા પપ્પા રામદેવસિંહ માધુભા ચુડાસમાની સાથે હું દેવેન્દ્રસિંહ રામદેવસિંહ ચુડાસમા, મારો પુત્ર ધ્રુવરાજસિંહ Devendrasinh Chudasama તેમજ મારા મિત્રો શક્તિસિંહ ગોહિલ ચિત્રાવાવથી અને મિત્ર મેહુલ રાવલ ભાવનગરથી ખેડા જિલ્લાના લવાલ ગામે આવેલ મહિપતસિંહ ફાઉન્ડેશન નામની જે સંસ્થા છે, જેના દ્વારા શિક્ષણ એ જ કલ્યાણ નામનું એક સંકુલ ચલાવવામાં આવે છે, તેમજ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને ટેકો દિવ્યાંગ આશ્રમ, આ ત્રણેય સંસ્થાની અમે મુલાકાત લીધેલી. ત્યારબાદ અમારી મુલાકાત ત્યાં મહિપતસિંહ ફાઉન્ડેશનના સંચાલક શ્રી મહિપતસિંહ ચૌહાણ સાથે થયેલી. અમારા દ્વારા મહિપતસિંહ ચૌહાણ દ્વારા જે ભગીરથ કાર્યો કરવામાં આવી રહ્યા છે તે બદલ તેઓને શુભેચ્છા પાઠવવામાં આવેલી. ત્યારબાદ જે કીધું તે પ્રમાણે મારા મિત્રો શક્તિસિંહ ગોહિલ, મેહુલ રાવલ તેમજ જિજ્ઞેશભાઈ પાનસુરિયા અને અનુપભાઈ મામનાણીના સહયોગથી તે વૃદ્ધાશ્રમમાં વસવાટ કરતા વૃદ્ધો માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલી અને તેઓની સાથે પ્રસાદ પણ લીધેલો, જેનો અમોને ખૂબ જ આનંદ થયો. અફસોસની વાત છે કે આજના સમયની અંદર લોકો પોતાના જ માતા પિતાને સાચવી નથી શકતા અને અનેક ઘરના ઘરની અંદર આ લોકો હેરાન પરેશાન થતા જોવા મળે છે. ત્યારે મહિપતસિંહ દ્વારા જે આ સંસ્થા ચલાવવામાં આવી રહી છે ત્યાં આવા લોકોને ખૂબ જ સારી વ્યવસ્થા પૂરી પાડી અને દીકરા કરતાં વિશેષ સેવા કરવામાં આવે છે. ખેર, આપણે આ હકીકત બદલી તો નથી શકતા, પણ પોઝિટિવ રહેવા માટે જો કોઈ વાત કરવી હોય તો હું મારા શબ્દોમાં એટલું ચોક્કસ કહીશ રાવણના અસ્તિત્વથી રામનું મહત્ત્વ વધ્યું હતું, એ જ પ્રમાણે કંસના અસ્તિત્વથી શ્રી કૃષ્ણનું અસ્તિત્વ મહત્ત્વમાં આવ્યું હતું. તેવી જ રીતે આવા લોકો કે જે પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકે છે, તેના જ કારણે ભગવાન દ્વારા મહિપતસિંહનો અવતાર આ ધરતી ઉપર મોકલ્યો છે એવું માની શકાય. આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે જ્યારે પણ આપના ઘરના પરિવારના કોઈ સારા પ્રસંગો આપ ઉજવવા જઈ રહ્યા હોય ત્યારે તે ઉજવણીને આપના પરિવારની સાથે લવાલ ગામ મહિપતસિંહ ફાઉન્ડેશન સંચાલિત સંસ્થાઓ પર જઈ તેમની સાથે સમય પસાર કરી અને ઉજવો. હું ચોક્કસપણે આપને ખાતરી આપું છું કે આપનો પ્રસંગ ખરેખર ખૂબ જ ઉજળો બનશે અને આવા લોકો સમાજમાં જે ભગીરથ કાર્યો કરી રહ્યા છે તેઓને આપણા તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરી પુણ્યના ભાગીદાર બનીએ. કારણ કે મહિપતસિંહ જેવા લોકો જે આ સેવા કાર્ય કરી રહ્યા છે તે સામાન્ય માણસોના વશની વાત નથી. જય હિન્દ, જય ભારત.